નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ અમારી તો હાલ મિત્રો હવામાન વિભાગે કરી વરસાદની આગાહી અને મિત્રો આજે ક્યાં ક્યાં પડશે ભારે થી અતિભારે વરસાદ તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલ ની અંદર જે પણ મિત્રો નવા છે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમે તો મિત્રો લાઈક કરો શેર કરો અને કોમેન્ટ કરો તો હાલ મિત્રો હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યની અંદર ભારેથી અધિભારી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે તો હાલ મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર વરસે નવી સિસ્ટમ અને આ સિસ્ટમ જે છે એ વાવાઝોડું બનશે કે નહીં તો મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અધિભારે વરસાદની જ્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ગઈકાલે પણ વરસાદ નોંધાવવાનો અવાજો મળી રહ્યા છે આ સાધન સાથે બીજી બાજુ જો આપણે મિત્રો વાત કરીએ તો અમરેલી જૂનાગઢ ભાવનગર સુરત રાજકોટ સુરેન્દ્રનગર કચ્છ પોરબંદર અને દ્વારકા તેમજ જામનગરના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ ખાબકી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે તો મિત્રો વિડીયો ગમતો હતો અને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આવો બોજ સાવને સહકાર આપતા રહો તો મિત્રો આપશોનો ખૂબ ખૂબ આભાર